વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસની ન્યાય યાત્રાને લઈ રાજકારણ ગરમાયું. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના આકરા પ્રહાર. કોંગ્રેસને હંમેશા નવા ગતકડા કરવાની ટેવ છે. કોંગ્રેસના અસ્તિત્વનો સવાલ છે અને અસ્તિત્વને ટકાવવા નવા નુસ્ખા કરે છે. પ્રજામાં ન ચાલતા મુદ્દા લઈ કોંગ્રેસ નીકળે છે. ડબલ એન્જિનની સરકાર જનતાના કામ કરે છે. ડબલ એન્જિનની સરકારના કામથી જનતા ખુશ છે.
જો હવે એમને તો બધું કંઈકનું કંઈક નવું કરવાની જરૂરિયાત છે, એમના અસ્તિત્વનો સવાલ છે અને અસ્તિત્વને ટકાવવા માટે બિલકુલ નવા નવા પણ પ્રજામાં સહેજ પર ના ચાલતા એવા મુદ્દા લઈને કોંગ્રેસ નીકળે છે. અને અમારી સરકાર કેન્દ્રમાં માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અને ગુજરાતમાં માનનીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં જે વિકાસ કામો કરી રહી છે, પ્રજા સાથે રહી પ્રજાને આગળ કરી અને જે કામો કરે છે એ આપણે બધા જોઈએ છીએ. અને મારી દ્રષ્ટિએ અને ગુજરાતની જનતાની દ્રષ્ટિએ કેન્દ્રના કામોથી અને ગુજરાત સરકારના કામોથી બધી જ જનતા ખુશ છે.